આજે આપણે બજાર જેવા છોલે અને સાથે ભટુરે બનાવીને તૈયાર કરીશું. જે તમે બજારમાં ખાતા હોય એવો જ ટેસ્ટ આપણે ઘરે આવીને તૈયાર થશે. તો એના માટે પહેલાં આપણે છોલે છે એ પલાળી દેવાના છે. તો ઘરમાં જે આપણે રેગ્યુલર વાટકી વાપરતા હોઈએ એ નાની વાટકી લીધા છે. 4 લોકો ખાઈ શકે એટલા છોલે બનીને તૈયાર થશે. તો 7થી 8 કલાક માટે છોલેને આપણે પલાળી દેવાના છે ચણાને. 7થી 8 કલાક થાય ત્યાર પછી આપણે જોશું તો ઓલમોસ્ટ 3 ગણા વધી ગયા હોય, આખું તપેલું ભરાઈ જશે એટલા થઈ જશે. તમે જોઈ શકો છો ફૂલી ફૂલીને મોટા થઈ જાય છે. તો એક્સ્ટ્રા પાણી કાઢી અને હવે આપણે એને બાફવા માટે કુકરમાં નાખી દઈશું. તો ચણાનું પાણી કાઢી કુકરમાં નાખ્યા પછી આપણે એની અંદર મસાલા અને પાણી નાખવાનું છે. તો ચણા ડૂબે ને એટલું પાણી આપણે નાખવાનું છે એની અંદર. અને મસાલા, જે મસાલા આપણે કરીએ એને ખાસ બધા નાખવાના છે, જેથી બજાર જેવો જ ટેસ્ટ ઘરે તૈયાર થશે. તો સાથે આપણે મીઠું, તમાલપત્ર, કાળી મોટી એલાયચી, તજનો ટુકડો અને 3થી 4 લવિંગ, પછી આપણે એની અંદર મરી નાખી દઈશું તીખા 3-4, લીલી ઇલાયચી, આ બધી વસ્તુ ખાસ નાખવાની છે. સ્કીપ એક પણ ના કરતા, કેમ કે છોલેની અંદર જે સુગંધ મળે છે ને સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે મારા ભૂલથી બટેટું નાખવાનું રહી ગયું હતું અને ઢક્કણ ઢકાઈને ગેસ ઉપર રખાઈ ગયું હતું. ફરી મને યાદ આવ્યું એટલે મેં એક બટેટું જે છોલીને રાખ્યું હતું એ નાખી દીધું અને ગેસ ઉપર કુકર રાખી અને 6 વિસલ આપણે થવા દેવાની છે, ગેસની ફ્લેમ મીડિયમ રાખીને. અને હવે આપણે બજાર જેવા ભટુરેનો લોટ બાંધીશું. તો બજારમાં જે ભટુરે છે એ મેંદાના હોય છે. તો અહીંયા 2 વાટકી મેંદો સાથે 2 ચમચી 1/4 કપ જેટલો સૂજી અને ખાંડ અને મીઠું નાખ્યું છે. સાથે મોણ માટે 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું. અને જે હવે જે કુલચા ઓલા છોલે જે ભટુરે બનતા હોય છે બજારમાં એ એકદમ ફૂલેલા અને મોટા હોય છે. તેના માટે અડધી ચમચી બેકિંગ પાવડર અને 1/4 ચમચી બેકિંગ સોડા નાખ્યા છે. જો બેકિંગ પાવડર ન હોય તો અડધી ચમચી બે ખાવાનો સોડા નાખી દેવાનો. અને સાથે ખાટું દહીં 1/3 કપ મેં એકદમ ખાટું દહીં લીધું છે એ નાખી દીધું છે. જેટલું ખાટું દહીં હોય ને એટલું ફર્મેન્ટેશન સારું થાય, તો ભટુરે બજાર જેવા ફૂલી ફૂલીને દડા થાય. તો અહીંયા એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, ઢીલો એવો લોટ આપણે રાખી અને આ રીતે પટક પટક કરવાનો છે. જેટલો પટકાવશો ને એટલો એ ભટુરે છે એકદમ ફૂલીને સરસ બનશે. એટલે આ રીતે પાણી થોડું નાખી અને પટક પટક કરીને ભટકાવવાનો નીચે જે વાસણની અંદર, એટલે વાસણ થોડું પોળું લેવાનું. હવે થોડું તેલ નાખી મસળી અને આ રીતે જ પટકાવી અને આપણે રેસ્ટ ઉપર રાખી દઈશું. ઓલમોસ્ટ કલાક જેટલો સમય રહે તો વધારે સરસ થઈ જાય. તો તેલ લગાવી આ રીતે ઢાંકણ ઢાંકી અને કલાક જેટલો સમય મેં રાખી દીધો હતો. ત્યાં સુધીમાં બીજી બધી વસ્તુ બનાવી લીધી હતી. હવે છોલે છે એને 7 સીટી મેં થવા દીધી હતી. 7 સીટીમાં બટેટું તો બફાઈ જાય, છોલે એકદમ સરસ એવા આપણા બફાઈ જાય. અને જે આખા મસાલા નાખ્યા છે ને એ આપણને પસંદ ના હોય તો આપણે બધા બહાર કાઢી લેવાના, પરંતુ એની સુગંધ અને સ્વાદ બંને એની અંદર બેસી ગયા હોય છે.
એટલે બટેટું છે એને આપણે પીસી અથવા તો ગ્રેટ કરીને દબાવીને તમે તમારી ચોઈસ પ્રમાણે નાખી શકાય. એવું જરૂરી નહીં કે બટેટું પીસેલું લેવું. છોલે પણ એકદમ સરસ પીસાઈ ગયા છે, બફાઈ ગયા છે, તો એને પણ આ રીતે થોડા મિક્સર જારની અંદર આપણે નાખી દઈશું, જેથી ગ્રેવી સરસ ઘાટી થાય. હું લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતી, એટલા માટે મેં ગ્રેવી ઘાટી કરવા માટે બટેટું નાખ્યું છે. તમે લસણ ડુંગળી ખાતા હોય તો લસણ ડુંગળીની ગ્રેવી છે એ તમારે ઘણી બનતી હોય છે, ટમેટું લસણ બધું આવે એટલે થઈ જાય. હવે છોલેને આપણે સાઈડમાં રાખી દઈશું. અહીંયા દહીં નાખી દઈશું 1/3 કપ. એ બહુ ખાટું દહીં નથી લેવાનું, મીડિયમ તાજું દહીં હોય એવું લેવાનું અને સાથે એટલું જ પાણી નાખી અને પીસી લઈશું આપણે. તો એક કઢી જેવી ઘાટી પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. હવે આ પીસાઈ ગયું છે એને સાઈડમાં રાખી દઈ અને છોલેનો વઘાર કરી દઈશું. તો તેલ આપણે નાખી દઈશું. તેલનું પ્રમાણ થોડું રાખવાનું, જે આપણે બજારમાં ખાતા હોઈએ તો છોલે છે એ થોડા તેલીવાળા હોય તો સારા લાગે, પછી ઓછું પસંદ હોય તો ઓછું રાખવાનું. મેં મીડિયમ રાખ્યું છે. સાથે આપણે જીરું અને અજમો નાખી દઈશું. અજમો નાખવાથી પાચનમાં પણ સારું અને પેટમાં પણ ના દુખે. સાથે હિંગ નાખી દઈશું અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ છે એ નાખી દીધી છે. હવે તમે જો ડુંગળી ખાતા હોય ને તો આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય એટલે તમારે અહીંયા ડુંગળીની પ્યુરી નાખી ગોલ્ડન પિંક કલર આવે ત્યાં સુધી પકાવવાની. ત્યાર પછી તમારે ટમેટું નાખવાનું. તો 2 ટમેટાં પીસી અને મેં નાખ્યા છે. એને પણ એકદમ સરસ રીતે આપણે આ રીતે તેલમાં 2થી 3 મિનિટ સાતળી અને પછી મસાલા કરવાના, ત્યાં સુધી નહીં કરવાના. તેલમાં થોડું પહેલાં ટમેટું સાતળી લેવાનું. પછી રેગ્યુલર મસાલા કરીશું. હળદર નાખીશું, લાલ મરચું, કાશ્મીરી મરચું કલર માટે નાખવાનું, જેથી કલર છે એકદમ સરસ એવો આવે. ધાણા જીરું અને મસાલામાં છોલેનો મસાલા વાપરવાનો જે બજારમાં રેગ્યુલર મળતો હોય એ, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. તો મોટી ચમચી ભરીને છોલેનો મસાલો નાખવાનો. મસાલો વધારે હોય તો ટેસ્ટ એકદમ સરસ એવો આવે. બધા મસાલાને એકદમ સરસ રીતે આપણે કૂક કરવાના છે, જ્યાં સુધી એમાંથી ઓઇલ સેપરેટ ના થાય અને ટમેટું પ્રોપર પાકી ન જાય, ટમેટાની કચાશ ના રહેવી જોઈએ ત્યાં સુધી આપણે ગ્રેવીને એકદમ સરસ રીતે કૂક કરવાની છે. જેટલી ગ્રેવી સરસ પાકેલી હોય એટલું શાક હોય કોઈ પણ ગ્રેવીવાળું તમારું સરસ બનશે. તો ગ્રેવીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સતત એ રીતે ચલાવતા ચલાવતા આપણે કૂક કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો ગ્રેવીની ક્વોન્ટિટી ઓલમોસ્ટ ઘણી ઓછી થઈ ગઈ છે અને તેલ પણ છૂટી ગયું છે, કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે. તો હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે. તેની અંદર જે આપણે બટેટા અને ચણાની ગ્રેવી બનાવીને રાખી છે એ નાખી દઈશું અને એને મિક્સ કરી દઈશું. તો આ રીતે બટેટું પીસીને નાખવાથી દેખાતું નથી શાકમાં કે છોલેની અંદર તમે બટેટું નાખ્યું છે. અને જો આપણે અધકચરું મેશ કરીને નાખીએ તો લાગે નહીં કે આપણે છોલે બનાવ્યા છે, ઘરે શાક બનાવીએ એવું લાગે. આ જે chole bhature હોય એનું થોડું અલગ ટેસ્ટ હોય છે અને લુક પણ સરસ એવો હોય છે. હવે એની અંદર પાણી મેં અત્યારે થોડું નાખી દીધું છે, જે ચોટ્યું હતું મિક્સર જારની એ જ, અને ગ્રેવીને આપણે થોડી કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો, ચલાવતા ચલાવતા એનો કલર થોડો ચેન્જ થઈ ગયો ત્યાં સુધી કર્યું છે. અને ત્યાર પછી આપણે જે છોલે બાફીને રાખ્યા છે એ નાખી દઈશું. એની અંદર થોડા મરીના દાણાને લવિંગ મેં રહેવા દીધા છે, એ આની અંદર જ જતા રહ્યા છે. હવે ચલાવવા દઈશું, કવર કરી દઈશું. કવર કરી 3થી 4 મિનિટ રાખી અને ફરી આપણે એને મિક્સ કરી દેવાનું છે, નહીંતર નીચે બળી જાય, બેસી જાય, એટલે ચલાવતા રહીશું, કેમ કે બટેટું છે તો બેસી જવાની શક્યતા રહે. હવે ચલાવતા ચલાવતા જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી આપણે એને થોડું કૂક કરવાનું છે. તો તેલ આ રીતે થોડું થોડું છૂટું દેખાય એટલે આપણે ફરી ઉપર વઘાર કરી દઈશું. વઘાર માટે મેં અહીંયા ઘી લીધું છે. ઘીનો વઘાર સરસ લાગે છે, તમને ના પસંદ હોય તો તમે તેલનો પણ કરી શકો છો. તો એમાં આપણે આદુની સ્લાઇસ અને લીલા મરચાં નાખી દીધા છે અને આ વઘાર કરવાથી છોલેનો સ્વાદ ડબલ થઈ જાય છે. બહુ જ સરસ એવા આપણા છોલે બનશે. હવે એ વઘારને ઉપર નાખી દઈશું અને થોડીવાર એને પણ કૂક કરીશું, જેથી વઘાર છે ઘી એ પણ ઓઇલ શાક સાથે સરસ રીતે મિક્સ થઈ જાય તો તેલ છે એકદમ સરસ એવું ઉપર છૂટું થઈ જશે. તો એકદમ સરસ એવા આપણા છોલે બનીને તૈયાર થઈ ગયા છે. એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે, તમારા છોલેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને આગળ પણ મેં રેસીપી શેર કરેલી છે છોલે કુલચાની. આજે chole bhature બનાવ્યા છે, પહેલાં મેં છોલે કુલચાની શેર કરેલી છે, ત્યાં પણ બહુ જ સરસ એવા છોલે બનાવ્યા હતા. આજ થોડા અલગ બનાવ્યા છે. બંને રેસીપીમાં છોલે બહુ જ સરસ તમારા બનશે અને કુલચા પણ એટલા જ સરસ બનશે. હવે અહીંયા કલાક ઉપર મારે સમય થઈ ગયો, તો તમે જોઈ શકો છો આપણો જે લોટ છે એ ફૂલી ગયો છે અને પોચો થઈ ગયો છે. તો થોડો એને મસળી અને પછી આપણે એના લુવા પાડી અને આપણે ભટુરે બનાવીશું. તો ભટુરે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકાય, પણ મેં બજાર જેવા બનાવ્યા છે એટલે આજે મેંદાનો ઉપયોગ કર્યો છે. અને ભટુરે છે એ થોડા અલગ હોય છે પૂરી કરતાં. આપણે પૂરી બનાવીએ તો પૂરીનો ટેસ્ટ પણ છોલે સાથે ખાવામાં સરસ લાગે છે, પણ ભટુરા છે એ થોડા અલગ બને છે. આ રીતે તમે બનાવશો ને તો તમે ભાજી સાથે ખાશો ને તો પણ બહુ સરસ લાગશે. પહેલાં લુવો લઈ પાટલી વેલણ વાસે તેલ લગાવી દેવાનું અને પછી લુવાને હાથથી થોડો દબાવી દેવાનો. પછી રોટલીની જેમ એને ઉલટાવવાનું નથી, રોટલી નથી, આપણે પાટલી ફેરવતું જવાનું, પાપડમાં જેમ કરીએ ને એમ, અને એને વણતો જવાનો. આનો કોઈ શેપ એટલો પરફેક્ટ આવે નહીં, પણ જેટલો આવે એટલો આપણે લેવાનો અને આ રીતે ઊંચો કરી દેવાનો. મીડિયમ થિકનેસ રાખવાની, એકદમ પાતળો નહીં અને જાડો નહીં. હવે તેલ એકદમ પ્રોપર ગરમ હોવું જોઈએ ફૂલ, અને એની અંદર આપણે નાખી દઈશું. ફૂલ ગરમ હશે તો ભટુરે છે એકદમ સરસ એવો ફૂલીને દળો થઈ જશે. તો આ રીતે ઉપર તેલ છે એ નાખતું જવાનું એટલે એ એકદમ સરસ રીતે ફૂલી જશે અને એવો સરસ પોચો બનશે. તમે ખાશો તો તમે જેમ બ્રેડ હોય ને એટલો સરસ અંદરથી ફ્લફી ફ્લફી અને પોચો બનશે. તો આ રીતે બધા જ ભટુરે મેં બનાવી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે સર્વ કરી દઈશું.
તો અહીં પહેલાં છોલે નાખી દઈશું. છોલે છે એની સુગંધ એટલી સરસ આવશે ને કે તમે આ રીતે બનાવશો તમને અલગ જ ટેસ્ટ આવશે. એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. સાથે અહીંયા ભટુરે રાખી દઈશું અને એક સલાડ અને મરચાં મેં રાખ્યા છે. તમને મારી છોલે ભટુરેની રેસીપી કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હું ભટુરે તમને તોડીને બતાવું, સોફ્ટ થઈ જશે તો પણ એટલા જ ટેસ્ટી બનીને તૈયાર થશે અને તમે ઘરે બનાવશો ને તમને એમ જ થશે કે ઘરે આટલા સરસ બનીને તૈયાર થઈ છે. બહુ સરસ બનશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.